યુક્રેન પર આક્રમણ બાદ પ્રતિકારનો સામનો કરી રહેલા રશિયાએ કર્ણના કવચ જેવું હથિયાર વિકસાવ્યું છે. રશિયન આર્મી માટે બ્રહ્માસ્ત્ર સમાન આ હથિયાર કોઈ પણ ફાઇટર જેટ, હાઇપરસોનિક મિસાઇલ અને અંતરિક્ષમાં હાજર સેટેલાઇટને ધ્વંસ કરવા સક્ષમ છે. રશિયાના રક્ષામંત્રી સર્ગેઈ શોઇગુએ દુનિયાની સૌથી આધુનિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ S-500 પ્રોમેટે વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ડિફેન્સ સિસ્ટમ લાંબી રેન્જની એન્ટી એરક્રાફ્ટ મિસાઇલ્સ અને મિસાઇલ ડિફેન્સ સિસ્ટમથી સજ્જ છે. તેનું નામ ગ્રીસના પ્રાચીન અગ્નિદેવતા પ્રોમેથિયસ પરથી રાખવામાં આવ્યું છે. S-500ને કોઈપણ વિસ્તારમાં આસાનીથી તૈનાત કરી શકાય છે. આ સિસ્ટમની ટાર્ગેટ રેન્જ 600 કિલોમીટરની છે. તે લગભગ 800 કિલોમીટર દૂરથી પોતાના ટાર્ગેટની ઓળખ કરી શકે છે. આ મિસાઇલ સિસ્ટમ એક સાથે અલગ અલગ પ્રકારના 10 ટાર્ગેટને ધ્વસ્ત કરી શકે છે. તેમાં લાગેલી મિસાઇલ 25,200 કિલો પ્રતિ કલાકની સ્પીડથી હુમલો કરવા સક્ષમ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.